તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની દૂરંદેશીથી ભૂકંપ અસરગ્રસ્તો માટે બનાવાયેલ ભુજની મુંદ્રા રિલોકેશન સાઇટની નાગરિક સુવિધાઓ નિહાળવા દેશ વિદેશના પ્રતિનિધિ મંડળો આવતા હતા, પરંતુ સુંદર ટાઉન પ્લાનિંગ સાથે વિકસિત થયેલ મુંદ્રા રિલોકેશન સાઇટમાં આજે માળખાગત સુવિધાઓ ખાડે ગઈ છે. મુંદ્રા રિલોકેશન સાઇટ વિકાસ સમિતિ વતી આગેવાનો અરુણભાઈ ઠક્કર, મહેન્દ્રસિંહ જાડેજા, નીતિનભાઈ ગોર, ધર્મેશ પરમારના જણાવ્યા પ્રમાણે અહીં 3000થી વધુ પરિવારોના 10,000થી વધુ લોકો વસવાટ કરે છે, પરંતુ ખાડાઓ, કાંકરી અને ધૂળના ઢગલાઓ થકી રસ્તાઓની હાલત ખખડધજ છે. નો એન્ટ્રી બાદ પણ પ્રમુખ સ્વામી ચોકડી ઉપર ભારે ડમ્પરની અવરજવર વધી છે. રખડતા ઢોરોને કારણે નાના મોટા અકસ્માત રોજિંદા બન્યા છે. વળી નિયમિત સફાઈનો અભાવ, બંધ રોડ લાઇટો અને અનિયમિત વોટર સપ્લાયથી લોકો રોજિંદી પરેશાની ભોગવી રહ્યા છે. ભુજના વિકાસ માટે નવા રસ્તાઓ, નર્મદાના પીવાના પાણી તેમજ સફાઈ માટે મોટી નાણાકીય રકમની ફાળવણી વિશે જાહેરાતો થાય છે. આ રકમ ખરેખર લોક સુવિધા અર્થે વિકાસ માટે ખર્ચાય એ દિશામાં થઈ રહેલ કામો અંગે તંત્ર દ્વારા મીડિયા મારફતે જાણકારી અપાય એ જરૂરી છે. આ દિશામાં ચીફ ઓફિસર તેમજ સુધરાઈના હોદ્દેદારો શરૂ થનાર કામ અંગે તેમજ કોન્ટ્રાક્ટ વિશે પૂરતી જાણકારી લોકો સુધી પહોંચાડે એ પ્રજાહિતમાં છે. શહેરના વિકાસ અર્થે જ્યારે ધારાસભ્ય પણ જાગૃત છે ત્યારે લોકોની સમસ્યાઓ હલ કરવા અંગે યોગ્ય સંબંધિત તંત્રને નિર્દેશ આપે એવું રહેવાસીઓ ઈચ્છી રહ્યા છે.
પ્રમુખ સ્વામી મુંદ્રા રોડ રિલોકેશન સાઇટની અંદર રોડની પરિસ્થિતિ આપ ખુદ નિહાળી રહ્યો છે, તમે ખુદ જોઈ રહ્યા છો. આ પરિસ્થિતિ જુઓ, રોડના રસ્તાઓ કેટલા બધા ખરાબ થઈ ગયા, કેટલા બધા એનામાં વ્યક્તિઓને એક્સિડન્ટ પણ થયા છે. એવા પણ હું તમને મળાવી આપું કે જેમને પડી ગયા છે આ રસ્તાના કારણે. એ તમને જુઓ ને આપની જ દ્રષ્ટિથી આપ જ ફોકસ કરીને આ રોડ રસ્તાનું કામ થાય એવું આપના માધ્યમથી હું જણાવું છું ને આપને પણ ખાસ કહું છું કે આ રોડ રસ્તાનું કામ કરાવો. જ્યાં ગ્રાન્ટ પણ મળી ગઈ છે તો એ ગ્રાન્ટનું પૂરેપૂરું ફાયદો લે છે કે નથી લેતા, પબ્લિકને મળે છે કે નથી મળતું એ ખાસ જુઓ તો સરસ રહેશે. તો ને બીજું આ તમે જોઈ શકો છો, આ તમારી સામે જ છે. આ જુઓ કેટલા કચરા છે બધે. આ રિલોકેશન સાઇટની હાલત શું છે, કોઈ સાફ સફાઈ કરવા નથી આવતો. પાણી પણ રાતના 11 વાગે આવે અઠવાડિયામાં એકવાર. આ પણ કોઈ રીત છે કે અઠવાડિયામાં એકવાર ને રાતના 11 વાગે માણસ સૂઈ ગયા હોય પછી આવે, પાણી વેસ્ટ જાય, એ ખોટું છે. તો હું આપના માધ્યમ દ્વારા જણાવું છું કે જો આનું જો કાંક એવું નગરપાલિકા રસ્તો કરે, ચીફ ઓફિસર સાહેબને ખાસ વિનંતી.
સમયથી આ રસ્તો ખરાબ છે?
આ રસ્તો ખરાબ છે ને લગભગ 8 મહિના થયા. આ તો બહુ હાલત ખરાબ છે. આમ તો રસ્તો ખરાબ છે ને 2 વર્ષ થયા, પણ 8 મહિના થયા છેલ્લા એટલું બધું ખરાબ છે કે ઘણા બધા એક્સિડન્ટ એના કારણે થાય છે. બહુ આપના માધ્યમ દ્વારા અમને જણાવીએ છીએ કે આ રસ્તાનું તાત્કાલિક કામ પૂર્ણ થાય ને જે ગ્રાન્ટ પણ મળી છે તો એ ગ્રાન્ટનો સદુપયોગ લેવાય એવી સરકારશ્રીની રજૂઆત કરીએ છીએ અમે કે ગ્રાન્ટ ખરેખર એ વસ્તુ પૂરી કરે છે કે નથી કરતી.